જય જવાન, જય કિસાન. અ, દરેક જીવનું કલ્યાણ થાય એ પ્રાર્થના સાથે નરેશભાઈ ફાઉન્ડેશન થકી આપણે આ ચકલી ઘર અત્યારે પ્રતાપભાઈને આપીએ છીએ ને આ ચકલી ઘર તેઓ તેમના પપ્પાની પુણ્યતિથિ નિમિત્તે ગામમાં દરેક ભાઈઓને વિતરણ કરવાના છે. હકીકતમાં અમે પ્રતાપભાઈને અભિનંદન આપીએ છીએ કે તેઓ તેમના પપ્પાની પુણ્યતિથિ નિમિત્તે આ ચકલી ઘર જે સેવાનું કાર્ય છે તે વિતરણ કરવાનું કામ એમને એમને કર્યું, એ બહુ સા- સારી વાત છે. અમે દરેક ભાઈઓને નમ્ર અપીલ કરીએ છીએ કે તેઓ પણ તેમના બાળકોના જન્મદિવસ નિમિત્તે કોઈ શુભ પ્રસંગે એ, વધુમાં વધુ વૃક્ષો વાવીએ અને પર્યાવરણ બચાવીએ. અ, દરેક અ, દરેક ભાઈઓએ પોતાના સ્વજનોની યાદમાં જો એક એક વૃક્ષ વાવે તો ચોક્કસ અ, લાંબા ગાળા સમય સુધી એ આપણા સ્વજનોની યાદમાં આપણે એ વૃક્ષ અ, મ, આપણે યાદ રહે છે.
Gautama, he was attempting to cross a small river which was known as Niranjana.
માટે પર્યાવરણમાં પણ ઘણો બધો સુધારો થાય.
Suddenly he realized the pointlessness of everything that he's been doing.
તો દરેક ભાઈઓને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ વૃક્ષો વાવીએ અને પર્યાવરણ બચાવીએ. જય જવાન, જય કિસાન.
All this physical torture that he's